રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 11 જેવું થઈ ગયું, આમ તો બપોરના 11 જેવું થઈ ગયું ને આજ વરસાદ કાલ હાંજનો ટૂંકમાં સારો સારો એટલે કે પાણજોગ વરસાદ થઈ ગયો. અમારે બહુ તો વરસાદ નથી આવતો, પણ પાણજોગ થઈ ગયો. એટલે હવે પાણી પાવાના જે આપણે હતા એ બંધ થઈ ગયા અને જવું છે ખાતર નાખવા જાય કે પછી મગફળીનો ભૂકો લીધો એ ભરવા જાય બપોર પછી ટૂંકમાં આગળ બપોરા પાણી બને છે અને બપોરા પાણી કરીને પછી ટૂંકમાં આપણે મગફળીનો મીરા હારું ભૂકો લીધો. અને આપણે મગફળીનો ભૂકો હતો એ થોડોક પલરેલ છે અને બીજા નંબરમાં એટલે થાય એમ નથી, એટલે ગામમાંથી ને અહીં લઈ લીધો છે 20 ભારી કીધું લઈ લઈને એટલે આપણે ચોમાસું નીકળી જાય. તો એવું બધું છે. મગફળીનો ભૂકો ભરવા જવો છે અને ખાતર જો નાખવા જાય તો ખાતર નાખવા જવાનું થાય, એટલે એવું કામકાજ કપાસમાં આપણે ખાતર નાખવાનું છે. તો મીરા જો અહીં શાંતિથી બાંધી છે. મીરાનું વાસી દૂધ દોવાનું કામ તો એક તો જો કે સવારનું થઈ ગયું હોય, પણ આજે આપણે વિડીયો મોડો ચાલુ કર્યો છે એટલે મોડું ટૂંકમાં. તો આપણે મીરાને આજે અહીંયા થોડુંક ગારા જેવું તો છે, વરસાદ આવી ગયો એટલે, પણ તોય છતાં કીધું ઘડીક તડકે બંધાય ને તો એને સારું રહે, એટલે ઘડીક બહાર બાંધી છે, આગળ પછી અંદર લઈ લેવું. તો મીરાના આપણે દર્શન કરી લઈએ. જય ગૌ માતા, જય ગૌ માતા. અને મગફળીનો ભૂકો આપણે ગામમાંથી જ લીધો છે. મગફળીનો ભૂકો તો છે પણ હવે એટલે થાય એમ નથી, એટલે કીધું લઈ લે. અને ખડ જો કે આપણે વાઢી આવતા હોય કાયમ ભારી, અને અટાણે વાઢવા ગયા છે કે ભાઈને આરતી બે ખડની ભારી વાટવા ગયા છે. નંદી મહારાજ અહીં બાંધ્યો છે, એને ઠેકાણું આજ ફેરવી નાખ્યું, નકર આમ બાંધ્યો હોય, પણ આજ લઈ લીધો અહીંયા. હાલો તો અહીંયા રોટલી થઈ ગઈ લાગે ને, હવે રોટલા ચાલુ કર્યા. કેમ?
હા હો.
રોટલી થઈ ગઈ?
રોટલી થઈ ગઈ, ભાખરી થઈ ગઈ, હવે રોટલા.
હા, હવે રોટલા બાજરાના. કેટલા રોટલા બનાવવાના? બે રોટલી
રોટલી બે ભાઈ હાટું,
ઠેક. રોટલા કોના હારું થી?
બે ઢોસી હાટા અને આ તેજો હાટો, અને બે બાઈ રહી છે.
<laughs> ભાખરી. તમે રહ્યા અગિયારીસ.
અગિયારસ થઈ.
ઠેક, બરોબર.
ગરમી પણ એવી છે કાંઈ
ગરમી બહુ છો અને સુલે વધારે લાગે ગરમી,
માથે તપે.
માથે પતરા તપે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
બધોય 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 તપારો હોય કા સુલાનો અને માથે પતરાનો.
રોટલા સુલાના રોટલા ખાવા આવો બધાય. બધાય તો બધા.
અને આ તડકી છે આકરી, તડકી આકરી છે.
હા,
એટલે વરસાદ કાલ અમારે રાતે સાંજે ચાલુ થયો હતો, 6 વાગે આવ્યો કા, એ થોડો ખારો આવ્યો, પછી 8 વાગે આવ્યો એથી સારો આવ્યો, ને 11 વાગે આવ્યો એથી સારો આવ્યો. એટલે 3 રાઉન્ડ વરસાદ ના આવ્યા, પણ 3 રાઉન્ડમાં પાણી નથી આવેલા, પણ જે મોલને જરૂરિયાત હતી આપણે પાણી ચાલુ કરવા પડે એમ હતા, એ હવે ટૂંકમાં નહીં કરવા પડે. 5-7 દીની રાહત થઈ ગઈ. એટલે વરસાદ એમ સારો થઈ ગયો અને બે માજી અહીં બેઠા છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તો બાય અહીં બેઠા કાબા.
હા, બેઠા છે જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
વેવાણ નથી તમારે, વેવાણ તો મજા નથી લાગતી પાછી આજ. કેમ હુતા હે?
બધા છે ટીપા ટીપા.
તો કેમ હુતા હે? ટીપા નાખ્યા ઠે. આપણે જો વાડીએ પૂગી ગયા છે અને યુરિયા અને કોસાવેટ, કોસાવેટ છે ફર્ટીજનો.
ફટ્ટી શું ફટ્ટી? ફટ્ટી છે, ફટ્ટી.
ફર્ટીજ છે ને, એટલે ફર્ટીજ. આ કેટલા 90% સલ્ફર આવે ને આમાં?
90% સલ્ફર મિલનું.
સલ્ફર મિલનું આવે, જે ટેકનોઝેડ ને એ બધું આવે ને, અને આ સલ્ફર મિલનું ફર્ટીજ. અને આના ભાવ છે ને 15 કિલોની ડોલ છે. આ ભાવ 1520 રૂપિયામાં આવ્યો. ઘણા ભાઈઓ 1600 લે છે ને 1700 લે છે, બરાબર. તો ભાવમાં કોઈ છેતરાતા નહીં, બે ત્રણ જગ્યાએ પૂછીને લઈજો. કદાચ લ્યો ને તો હવની હવની મન મૂકે ટૂંકમાં ભાવ <clears throat> લેતા હોય, પણ ભાવ બે ત્રણ જગ્યાએ પૂછીને લેવા. ત્યારે આ રીતનું યુરિયા જો આપણે એક થેલીમાં 45 કિલો આવે ને, આ 45 કિલો યુરિયા અને કિલો 4 કિલો કોસાવેટ, એટલે વીઘે 10-11 કિલો યુરિયા થાય અને કિલો કોસાવેટ થાય.
45.
એટલે દોઢક થેલી આપણે 6 વીઘા છે વાવવા રાખીને, 6 વીઘામાં દોઢક થેલી યુરિયા નાખશું અને 5-6 કિલો, 6 કિલો જેટલો કોસાવેટ નાખશું. હાલો આવ્યા છે શારે આગળ મંડી ફેંકવા, એટલે વરસાદ આવે તો નખાઈ જાય. કા
હા, નખાઈ જાય.
નાખી દો પાણી છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હે
પાણી નાખવું જોઈએ?
આ પાછું સેજ ઓલું થાય નહીં છોટવાનું.
ન નાખો તો હાલ છે, ઉડે તો નાખવું પડે.
રામ રામ ને સીતારામ બધાયને.
એ ગોઠણી વાળીને માથે કા ચડી ગયો, બધું થઈ જાય કોસાવેટ વાળું.
લેતી આવું થોડુંક.
અને આ વસ્તુ છે ને કોસાવેટ આપણે નાખતા હોય ને તો ખાસ ઓમ ધ્યાન રાખવાનું કે હાથ આંખે ને આજા ઉડવું હોય ન ઉડે તો આંખોમાં પડે ને, એટલે આંખ હસોડી છે ને આપણે ગોવિંદભાઈને પડ્યો કા હજી એની આંખ લાલ લાલ રહે છે અને આંખમાંથી પાણી ટપકા રાખે અને બળતરા ફૂલ થાય.
છે લેતી જાય છે.
એટલે એને 2 વર્ષ થઈ ગયા પડ્યો તો એને, પણ વસ્તુ શું છે પડવા નહીં દેવાનું, આંખમાં કંઈ ઉડવા નહીં દેવાનું ટૂંકમાં. એટલે એક એ ધ્યાન રાખવું પડે, બાકી તો ઓમ બીજો કંઈ વાંધો નહીં, પણ ટૂંકમાં આંખોનું ધ્યાન વધુ રાખવું પડે. જોકે આ ઓમ નુકસાનકારક જ હોય, પણ ટૂંકમાં <laughs> છોડને તો ઉપયોગી હોય, પણ આપણે આપણી રીતે આપણે નાખતા હોય એટલે આપણે આપણી રીતે તૈયારીઓમાં ટૂંકમાં કામ કરાય એમ. આ દાદા બધા મહેમાન આવી ગયા તો હાલો મંડો વાવણીયા ભરી ભરીને નાખવા.
ઈ વાવણી લઈને જ આવ્યા જો.
હે પછી તો આવી રીતે ટૂંકમાં પાણી સેજ નાખી દઈને એટલે પાવડર ઉડે નહીં અને મિક્સ હરખો કરી નાખે ને એટલે થઈ જાય રેડી. કાંઈ વાંધો ભલે નહીં, જરાક ઢોરાણું. મિત્રો, આપણે ડુંગળીમાં અને કપાસમાં જો ખાતર નખાઈ ગયું ને આપણે ડુંગળીનું ઉગાવો પણ મસ્ત આવી ગયો છે. આપણે આ નાખી હતી 1150 ગ્રામ, પણ ડુંગળી આપણે વાવેતર હતું કાયદેસર 32 દાંતે, પણ આખા વાતરમાં તમે જોવો કમ્પ્લીટ ઉગાવો છે. અને 1150 ગ્રામ બી નાખ્યું હતું ટૂંકમાં. જે ડુંગળીનું બિયારણ આવે ને એ ગાંઠિયા નહીં. એટલે ઘણા ભાઈઓને એમ થતું કે આ ડુંગળી વાવે ડુંગળી વાવે, પણ ડુંગળીનું બિયારણ ટૂંકમાં જે કાળું બી આવે ને એવડું એ ટૂંકમાં નાખ્યું હતું આપણે. એટલે વીઘા ઉપર થોડીક છે, હવા વીઘાની આજુબાજુ. આપણે ઉનાળુ મગફળી હતી ને એટલી ડુંગળી છે. ડુંગળીનો ઉગાવો એકદમ સોલિડ છે, એમાં કાંઈ ઘટે નહીં. પછી પસાટુમાં છે આ બે વાતર ઓછા ઉગા છે, એમાં મકાઈ વાવી દેવું એટલે મીરાને ખાવા થઈ જાય. આપણે ઉષાબેન અમેરિકાથી છે, એ એમ કહેતા હતા કે તલ તમારે હતા એમાં મગફળી વાવી દીધી હોત તો ખેતર ખાલી ન રખાય. તો ખેતર મગફળી વાવવામાં ખર્ચો વીઘે જાજો થતો હોય ને, ડેમનો વિસ્તાર છે આ અમારે, એટલે એટલા માટે ટૂંકમાં કોઈ વસ્તુ વાવેતર કર્યું નથી. બાકી તો વાવેતર તો અત્યારે ચોમાસામાં કરવાનું જ હોય, પણ ઓણ નથી કર્યું એટલે નથી ભરાણું ડેમ. અને વરસાદમાં આમ જો ગણીએ ને તો અમારે આ વર્ષે એટલું નબળું છે તો એની વાત જ તમે જવા દો. એટલું એટલે હાવ હાવ નબળામાં નબળું, આમાં ક્યાંય હજી ખાડો નથી ભરાણો, બધું જો એમને છે. આમ ઓમ કાયદેસર બધું લીલું. વરસાદ જેટલી મોલાતને જરૂર હોય ને એટલો આવે, પાણી થાય એવો કોઈ વરસાદ અમારે આવ્યો નથી. એટલે એટલા માટે ટૂંકમાં આપણે આમાં વાવેતર નથી કર્યું અને વાવેતર કરવાનું છે આમાં, પણ ડેમ જો ન ભરાય તો આપણે આઠમની આજુબાજુ, જન્માષ્ટમીની આજુબાજુ ટૂંકમાં આમાં વાવેતર કરવું છે. અને એ હું વાવેતર કરશું એ હવે આગળ જોવું કે કેવું વાવેતર હેલું પડે આપણને, કામમાં ખર્ચામાં બધી રીતે હેલું પડે ને એવું કંઈક વાવેતર આમાં આયોજન ગોઠવવું છે. એટલે 8-9 વીઘાના તલ હતા આપણે, તલ તૈયાર થઈ ગયા છે, તલ વેચાઈ ગયા. આગળ તમને ઘરે જઈને કદાચ આજના વિડીયોમાં લઉં કે કાલના વિડીયોમાં આપણે લઈ, બરાબર. તો એ બિલ પણ આવી ગયું છે, ગોંડલ આપણે મોકલાતી, તલે પણ વેચાઈ ગયા છે. એટલે એટલા માટે ટૂંકમાં આપણે આ વાવેતર ડેમનો જમીન આ પાણી આમાં ભરાઈ જાય ક્યાં સુધી કે આપણે અહીંયા સુધી પાણી આવે. પોર તમે કદાચ વિડીયો જોયો હોય જૂનો, તો આ ડેમ આખું ભરાય ને એટલે આટલે સુધી પાણી આવે. આ પારાની કોર અહીંયા સુધી પાણી આવી જાય. હવે આમાં તો આપણે છે ને કડે કડે પાણી હોય, તો કડે કડે પાણી 3-4 મહિના ભર્યું રહીએ તો મગફળી થાય ખરા, એકેય મોલ ન થાય, બધું સડી જાય. એટલે ઓણ વાવેતર નથી કર્યું.
એટલે ડેમ ખાલી છે, બાકી નકર ભરાઈ જ ગયું હોય એમ. અને ભાઈ અત્યારે મીઠા લીમડાની છે ને ખુમાશ આમ તમે જોવો ને તો ઓટોમેટિક એમ તમને ગમે કે અત્યારે મીઠો લીમડો આમ જોવો તમે. ઉનાળામાં તો આ સાઈડ તો છે ને થોડી બરી ગઈ હોય, કારણ કે પવનની હિસાબે. અને લીંબુડીને અત્યારે ઝાડ ઓટોમેટિક આમ તમને છે ને બધું વાતાવરણ ગમે વાડીનું, કારણ કે ઝાડ ચોમાસાનો વરસાદનું પાણી જે રહ્યું ને એ બધાને અનુકૂળ આવે. પછી વાતાવરણ અત્યારે અનુકૂળ હોય એટલે બધું ટૂંકમાં અત્યારે છે ને સારું ને રૂડું અને રૂપારું લાગે. જો બધું બધી મોલાય તમે આમ જુઓ તો રૂડી અને રૂપારી લાગે એમ. અને વાતાવરણ એકદમ આમ જુઓ તો આજ ચોખ્ખું છે હાવ. વરસાદ આજે એવો કોઈ ખાસ છે નહીં. રેડો એક આવ્યો હતો ઘડીક પહેલાં, પણ એ નોર્મલ સાટા, ટૂંકમાં પલરી નહીં ને એવા સાટા આવ્યા હતા. વરસાદ આગળ નીકળ્યો હોતે આમ ફરતી બાજુ છે, પણ આપણે અહીંયા નથી ટૂંકમાં. હવે સાંજે થાય હાજુ. અને આ ટ્રેક્ટર પડ્યું છે આપણે ડેમનું કામ હાલે પારાનું, હજી ચોમાસું ચાલુ છે ને ડેમનું કામ ચાલુ છે, અને એનું ટ્રેક્ટર પડ્યું, જેસીબી પડ્યું હોય અહીંયા. જેસીબી આજ ક્યાંક ગયું છે, નકર કામ બંધ હોય ને તે અહીંની ટૂંકમાં પડ્યું હોય. મહિન્દ્રા 275 આપણે હતું એ જ છે, પણ મોડલ થોડુંક ફેર છે. અને અહીંયા તો શાકભાજી ઉતરી ગયું, લીંબુ, કંટોલા, ચોરા અને દૂધી. સીફડાનું પણ આજ કંઈક હું સીફડું જડ્યું કહેતી હતી, હે સીફડું
હા, ચીપડું છે એ લીલા કલરનું દૂધી જેવું.
કયું? આ આવડું આ સીફડું હે?
હા,
આ તો અલગ પ્રકારનું સીફડું હાવ. <laughs> સીફડાના પણ આજ શ્રી ગણેશ થયા છે.
એમાં ગોવિંદભાઈ ને વાત પોર પોર ગોવિંદભાઈ ને વાત ને એનું બી આવ્યું હોય.
હે હવે ક્યાંકથી બિયારણ આવ્યું હોય. અને દૂધી છે, સોરા છે, કંટોલા છે અને લીંબુ તો અઢળક હોય જ. અને મીઠો લીમડો, ઘરની વસ્તુ વાડીની જે કાંઈ થતી હોય ને એ આ ઉતારી લેવાની હોય કાયમ ને કાયમ, એટલે આપણે વેસાતું એટલું ઓછું લેવું પડે એમ. અને આ જે કાંઈ આપણે કોસાવેટવાળા તરફા ને વાવણિયા ને ડબલા ને ડુબલીન આમ જો એ બધું ધોવું પડે, કારણ કે એ આ પાવડર એવો આમ જો કે આવે ને તો બધું કોઈ વાતે જાય નહીં. હજી હાથમાં બે દે જાહે જા, ખાબુથી ધોવું ને તોય નહીં જાય, નખમાં ને બધે જામી જાય, એટલે ધોવું પડે.
થોરા થોરા થઈ જાય કા.
આમ જોવો તો કૂવા આમ ભરાઈ ગયા અમારા માથે જાય એટલા ઊણા હે. આ માથે જ ન કહેવાય, બહુ ઝાઝો ઊણો હે, 20 ફૂટ ખાલી હે. નકર તો અત્યારે હોય જ અહીંયા બાંધેલની ઉપર હોય, આ પીઠ રહી ને એની ઉપર હોય, ડેમ ભર્યું હોય ને તો. પણ આ પાણી છે ને 4-5 દી આપવાનું એટલે પતી જાય, કારણ કે તરમાં નથી પાણી. આ જે કાંઈ જમીનમાં ગયું હોય ને વરસાદનું પાણી એનું છે, આમ લાગેલા નથી ટૂંકમાં. વરસાદ આમ ગણો તો બહુ એટલે બહુ ઓછો છે અમારા આ વર્ષે.
ખાસ નદીઓ હાલી નથી, વોકરા હાલ્યા નથી, ક્યાંય ખાડા નથી ભરાણા, પછી ક્યાં વાત રહી. અને ઘણા ભાઈઓના ફોન આવતા હોય, ઘણા કમેન્ટમાં કહેતા હોય આપણને કે ભાઈ અમને તો વરાપ નથી દેતો અને તમારે કપાસ કાલના વિડીયોમાં કપાસ કે પાવાનું ચાલુ કરી દીધું. તો પરમ દિવસ ચાલુ કર્યું હતું, પાછું આજ બંધ કરી દીધું, કારણ કે કાલ વરસાદ થોડોક પાણજોગ આવી ગયો. પાણજોગ એમ ટૂંકમાં પાણી હાલ્યા નથી, પાણજોગ એટલે પાણી ટૂંકમાં જે મોલાતને જરૂર હોય ને એટલો વરસાદ ટૂંકમાં આવી ગયો. ટાકર ભોમાં થોડા થોડા ખાડા ભરાય ને એવો વરસાદ આવે. અમારે હરેક વાવો રાઉન્ડ ટૂંકમાં આવા જ આવે અને આ વર્ષે બહુ નબળું છે એમ. વરસાદની જો વાત કરીએ ને તો વરસાદ આમ જુઓ ને તો આમાં ક્યાંય પાણી નથી હાલ્યા, પણ પાંહ પલાર ટૂંકમાં થયો. પાંહ એટલે કે આપણે હાથી જે આકેલું હોય અને પાંહ કહેવાય. આ પાંહ પલાર એટલે કે નીચે જેટલું ભીનું હતું ને ત્યાં સુધી પાણી વરસાદનું આંબી ગયું. નીચે તો ભીનું જ હતું, કારણ કે આપણે માવઠાનો વરસાદ હતો, વાવણીનો એમ સારો વરસાદ હતો, પાણી ભલે જ નથી હાલ્યા પણ એમ વરસાદ સારો જ હતો. બાકી માવઠાનો લોઠો વરસાદ હતો ને એટલે આ બધો મોલા ટકી રહી, બાકી નકર તો કેદુના પાણી ચાલુ કરવા પડ્યા હોત. બાકી તો વરસાદ આવે ઝરફર્યું. હા, જા પાંચ પલાર થયો છે, ત્રણ ત્રણ ચાર ચાર આંગર જમીન પલળે ને એટલો ટૂંકમાં જે આ હાથીની પાંહ હોય ને એટલો વરસાદ, એટલે 5 દીનો ટેકો થઈ ગયો મોલને. આ મગફળી બ્રિજેશભાઈની છે ગિરનાર 4, આ માવઠામાં વવાઈ ગઈ હતી એટલે ઓરવેલ જેવું ગણાય આમ. અને આપણે દાણા નાખ્યા હતા 24 કિલો, 18ના પાટલે છે. જીપીએસથી ડાયરેક્ટ સાહ નો જ નાખેલામાં અને વાતરી નથી બાંધ્યા, ડાયરેક્ટ જીપીએસથી વાવેલું છે. જો આનો વિડીયો છે એ ઘણા લોકોએ જોયો છે, 27,000 વ્યૂ છે એમાં, બરાબર. તો આવી રીતના વ્યૂ આવતા ને તો મને મજા આવે વિડીયો બનાવવાની કે નહીં મારે કંઈક સારા વિડીયો બનાવવા જોઈએ, બરાબર. તો આ આપણે એવી રીતે વાવેતર જીપીએસથી કરી શકી આવી રીતે, જ આ રીતે. એટલે મગફળી આ પી ગઈ હતી વરસાદ પહેલાં, કાલે જ પાણી આમાં હાલતું હતું. કાલે આપણે જે ટ્રેક્ટર ધોતા હતા ને, ટ્રેક્ટર ધોવાનું અહીંયા જ હાલતું હતું ને આ મગફળીમાં પાણી હાલતું હતું. એટલે અમારે વાડી બ્રિજેશભાઈને અને અમારે હૈયારી છે આ વાડી. આ એમની ઓળિયું છે, એ ઓળિયું એટલે કે નાની નાની એમાં ટાટર ને થોડું ઘણું કોઈ એક બાદ એકાદી બેઠેલી ખાતર ને એક ખાટલો નાનો એવો, એવું બધું થોડું થોડું રહી ગયા. બાકી વાડી અમારી કોઈ એવી સુવિધા નથી કે મોટા મકાન કે એવું કાંઈ નથી. ટૂંકમાં આ રીતનું છે દેશી લોકેશન, <laughs> એમાં મજા મજા કરવાની હોય તો એવું બધું છે. અને આ અમારા ગામનો સીમાડો અહીંયા પૂરો થાય, આ અમારા ગામનો સીમાડો પૂરો થાય, આ અમારા ગામનો સીમાડો. અને આ જમીન જે રહી, આ જમીન એ હમઢિયારાને આવી ગઈ. આ સીમાડો બધો હમઢિયારાનો.